નમસ્કાર દર્શક મિત્રો, News7 Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. રાત્રિના 2 વાગ્યાની આસપાસ મોટા વરાછા રિંગ રોડ વિસ્તારમાં દુખિયાના દરબાર પાસે અકસ્માત સર્જાયો. રાત્રિના 2 વાગ્યાની આસપાસ મોટા વરાછા રિંગ રોડ વિસ્તારમાં દુખિયાના દરબાર પાસે અકસ્માત સર્જાયો. પૂરપાટ ઝડપે દોડી રહેલી કારના ચાલકે કારના સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા નાઓને વરાછા વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં ચાર રસ્તે ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં ઉત્તરાયણ પોલીસ દ્વારા કાર ચાલકની ધરપકડ કરી લેવામાં આવી છે. હાલ તો અકસ્માતે મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પરિવાર સાથે બેસવા આવ્યા હતા. મૃતકના સંબંધીએ કહ્યું કે બહેન ગામડેથી આવી હતી ને જેની સંબંધીઓ અને અમે બધા ત્યાં બેસવા ગયા હતા. અચાનક રાત્રિના સમયે 100થી વધુની સ્પીડમાં કાર ચાલક અમારા ઉપર ધસી આવ્યો અને કંઈ સમજે તે પહેલા કારના ટાયર અમારા ઉપર ફરી વળ્યા. હું બેભાન થઈ ગયો હતો અને પગમાં, છાતી અને એક હાથમાં ઈજા થઈ હતી. પરિવારમાં ભાણેજ અને જીજાજી એક્સપાયર થઈ ગયા છે.